ઉના તાલુકા અને શહેરને વેરાવળ ભાવનગર નેશનલ હાઈવે મળતા ટ્રાફિકમાંથી રાહત મળી છે. જો કે નેશનલ હાઈવે હવે ટ્રાફિક કરતા મોટી સમસ્યા બની ગયો છે. ઉના શહેરને હાઈવે મળવાને લઈને હાઈવેની આજુબાજુના ગામડાઓના લોકો પર દરરોજ અકસ્માતનું જોખમ ઊભું થયું છે. અનેક ગામડાઓને અંડરબ્રિજ કે ઓવરબ્રિજની સવલતો ન અપાતા નેશનલ હાઈવે રોડ ઉપર પૂરપાટ ઝડપે આવતા વાહનોને લઈ દરરોજ નાના મોટા અકસ્માતની ઘટનાઓ બની રહી છે. ઉના અને કંસારીથી આગળ ધારી, તુલસીશ્યામ અને ખાંભા તરફ જવાના મુખ્ય રોડ વચ્ચેથી નેશનલ હાઈવે પસાર થાય છે. અહીં ધારી અમરેલીને જોડતા મુખ્ય રોડ અને ઉનાનું પ્રવેશમાર્ગ હોવા છતાં ઓવરબ્રિજ આપવામાં નથી આવ્યો, જ્યાં રોડની બંને બાજુ બેરિકેડને બદલે ખાલી બેરલ મૂક્યા છે, જે રાત્રિના સમયે વાહન ચાલકોને દેખાતા નથી અને આ ચોકડી ઉપર પણ રોજ અકસ્માતો થાય છે. ઉના તાલુકાના ગાંગડા ગામ પાસે જ ઓવરબ્રિજ નથી. અહીંથી અન્ય 5 જેટલા ગામોને આ રસ્તો જોડતો હોવાથી બ્રિજ નથી આપવામાં આવ્યો, જેથી ગામની સામેની બાજુ જવા માંગતા ખેડૂતોને 1.5 કિલોમીટર દૂર વળાંક લેવા જવું પડે છે. હાઈવે પર આવેલા ગામડાઓના રસ્તા, વળાંક અને ડાયવર્ઝનનો વિચાર કર્યા વિના ફક્ત હાઈવે બનાવી દીધાનો આજુબાજુના ગ્રામજનો આરોપ લગાવી રહ્યા છે.
સરકારશ્રી નેશનલ હાઈવે બનાવેલો, તેની અંદર તુલસીશ્યામ બાયપાસ, અમરેલી જેવા સારા એવો રનિંગ રોડ છે અને ત્યાં એક ગેટ મૂકવા, પુલ મૂકવામાં નથી આવ્યો અને સીધે સીધો પાસિંગ કરી અને વાહનો ચલાવવામાં આવે છે. અને ત્યાં અને શું કહેવાય કે એમાં જે સર્કલ ઉપર જે સિગ્નલ મૂકવામાં આવ્યું, સિગ્નલ પેલા એક મહિના પહેલા પણ તોડી નાખ.
કે ઉનાથી જે કંસારી રોડ મેન જે તુલસીશ્યામ જાય છે, ત્યાં ધારી અને અમરેલી ને આખો મોટો રોડ છે, તો ત્યાં સર્વે કરીને કરવું જોઈએ, પણ તંત્ર ક્યાં પહેલાથી સર્વે ન કર્યું અને ઓવરબ્રિજ નથી બનાવવામાં, તો ત્યાં વારંવાર અકસ્માતના બનાવો અત્યારે બને છે. તો એના માટે હવે ફરીથી પણ કંઈક એનું અકસ્માત અટકે એવું કામ કરવું જોઈએ, જેથી કરીને જાનહાની બચે અને લોકોના જીવ બચે અને અકસ્માતથી અટકે.
વારંવાર અહીંયા એક્સિડન્ટ પણ થાય છે. આ બાબતે મેં કલેક્ટરશ્રીને અને અમારા એમપી ભાઈ શ્રી રાજેશભાઈ ચુડાસમાને આ બાબતે લેખિત રજૂઆત કરી છે અને વહેલી તકે અહીંયા સર્કલ અથવા તો ઓવરબ્રિજ બને એવી લોકોની માગણી છે. આ સાથે ભાચા જિલ્લા પંચાયત સીટના અમારા ઉમેજ ગામે પણ ત્યાં અને કાણકબડા, સામતેર, આગળ સુલતાનપુર, આ બાજુ પણ જ્યાં જ્યાં ક્રોસિંગ થાય છે ત્યાં પણ હાઈવેને જોડતી કનેક્ટિવિટીમાં થોડા સુધારા વધારા થાય અને એક્સિડન્ટ ઝોન ન બને એના માટેના ડિવાઈડર આર્ટ એ બધું જ મૂકી અને વહેલી તકે એના માટે નિરાકરણ થાય એના માટે અમે રજૂઆત કરી છે.
અહીંયા કોઈ ગેપ મૂકેલો નથી હાઈવે ઉપર, ફોર લાઈન ઉપર, એટલે અમારે અડધો કિલોમીટર કિલોમીટરથી આગળથી રોંગ સાઈડ જ આવવું પડે છે.
અગાઉ અહીંયા તોડેલો હતો રોડ, ત્યાંથી આવતા તો શા માટે એ બંધ કરવામાં આવ્યું?
એક્સિડન્ટ બહુ થતા ને એટલે કે બંધ.